પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિ કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનીન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળો પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલ શ્રી gopal લાલ કી જય.
લાલ લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીઓની જય.
જય.
વૈષ્ણવ છે 28માં બાઈ હીરાજી. પહેલા સાંખી આપી છે એ હું લઉં છું. એ હા પૂર છૈયા રહે પ્રીત રીત મહારસ રંગી, હીરાજી બહુ હેત અહોનિશ અંગયુમંગી. આંગન ગહ કય તોલ ગાન ગુણ રસ ગાજે, સદન સુસેવે યસલોલ રસિક ગોપેન્દ્ર રાજે. એહા સમરત રૂકમણી સહેજ એહ પિયા તિત આવે, બહે બરનન કર્યું હેજ ભર રૂકમણી બર ભાવે, ભર રૂકમણી બર ભાવે. બાઈ ભાવાર્થમાં કહે છે કે બાઈ હીરાજી પોરબંદરના રાણાના ઠકરાણા હતા. અહીંયા રાણાનું નામ નથી આપ્યું, પણ આપણે જમનેશ મહાપ્રભુજીના સ્વરૂપામૃતમાં જોઈએ તેમાં ઉલ્લેખ છે કે રાણા સરતાનજી, ભાણ જેઠવા જે છે એમના ભાઈ, કે રાણા સરતાનજી જે છે એમના રાણાનું નામ જે છે એમના રાણી એ બાઈ હીરાજી છે. અહીંયા બાઈ હીરાજી એ ક્ષત્રિય વૈષ્ણવ છે અને શ્રી ગોપેન્દ્રજીના સેવક છે. તે પોતાનો લૌકિક વ્યવહાર છોડી સાક્ષાત શ્રી ગોપેન્દ્રજીની સેવામાં રહેતા, એટલે લૌકિક એમણે સર્વસ્વ છોડી હતું. રાણી હતા છતાં મનમાં રાજસીપણાનો સહેજ પણ અભિમાન કે અહમતા નહોતી.
પ્રભુજીની સેવામાં સદા રહેતા અને લૌકિકનું મુખ જોતા નહીં એવી એમને ટેક હતી. એટલે જે વૈષ્ણવ નથી એના સિવાયના જે પણ લોકો છે લૌકિક અને એમ એનું મુખ જોતા નહીં. શ્રી ગોપેન્દ્રજીના ચરણારવિંદ તેમને માથે બિરાજતા હતા. એ સેવ્ય ઠાકોરજી તેમને સાનુભાવ જતાવતા હતા. એટલે એ ઠાકોરજી સેવ્ય સ્વરૂપમાં એ ચરણારવિંદમાં પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજી તેમને સાનુભાવ જતાવતા. શ્રી ગોપેન્દ્રજી હીરાજીના હૃદયમાંથી ક્ષણ પણ એક અળગા થતા નહીં. એટલે હીરાજીની પ્રીત એટલી ગાઢી હતી ને પ્રભુ પ્રત્યે એટલો સ્નેહ હતો તો પ્રભુને પણ સામે એવો જ સ્નેહ, એટલે ક્યારેય પણ ગોપેન્દ્રજી એમના હૃદયમાંથી આગળ અળગા થતા નહીં. અને પોતાની ઈચ્છા થાય ત્યારે આપ સેવનમાંથી પ્રગટ થઈ અને હીરાજી સાથે ભગવદ્ ગુષ્ટ કરતા. આવી અનંત કૃપા એ સુરતાનજીના રાણી હીરાજી ઉપર છે હતી શ્રી ગોપેન્દ્રજીની. હવે આપણે ખ્યાલનું પદ ગાઈએ છીએ. ખ્યાલનું પદ છે 39. એમાં હીરાજીનો ઉલ્લેખ નથી પણ સરતાનજીનો ઉલ્લેખ છે. આગળનો જે પ્રસંગ હતો ત્યારે મેં કહ્યું હતું કે ભાણ જેઠવા અને એમના ભાઈ સુરતાનજી અને કરણજી, એમ ભાણ જેઠવા ઉપર પ્રભુ શ્રી gopallal અને ગોપેન્દ્રજીની કૃપા હતી. એવી જ રીતે કરણજી અને સુરતાનજી ઉપર પ્રભુ શ્રી ગોપેન્દ્રજી અને જમનેશ મહાપ્રભુજીની અત્યંત કૃપા હતી. અહીંયા એ કીર્તન હું લઉં છું, ખ્યાલનું પદ છે, 39મો પદ છે. શ્રી રે ગોપાલજીનો કુંવર અલબેલો વાલો, ગોપેન્દ્રજી છે કોરે. હા, શ્રી રે ગોપાલજીનો કુંવર અલબેલો વાલો, ગોપેન્દ્રજી છે કોરે. ગોકુલિયામાં રમતા ને ભમતા દીધો મધુપુર ડંકો રે. હા, રાણો સરતાનજી સમયું લઈને આવ્યો, એ સેવક છે અટંકો રે. હા, મધ્ય રે મંડપમાં મહારાજ બિરાજે, દુરીજનને શિર સંકો રે. હા, શ્રી રે ગોપાલજીનો કુંવર અલબેલો વાલો, ગોપેન્દ્રજી છે બંકો રે. એટલે આ પદમાં ઉલ્લેખ મળે છે કે રાણો સરતાનજી જે છે એ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીને પોર છાયા પધરાવવા માટે સામૈયું લઈને આવે છે અને એ તો અટંકોરે, એટલે પ્રભુના સેવકમાં એમ અટંકોરે ટોચી ઉપર ગણી શકાય એવા અનિન ભગવદી છે. અને મધ્ય મંડપમાં મહારાજ બિરાજે છે અને દુરીજનને શિરસંકોરે, એમ સાતે સ્વરૂપ ત્યાં બિરાજે છે અને ગોપેન્દ્રજી તેમાં સર્વસ્વ અતંગ એકદમ સૌથી ઉપર પૂર્ણ પુરુષોત્તમ છે. અળગા તરી આવે, સૌથી ઉત્તમ એમાં નજરે તરી આવે છે, એવું આ પદમાં કહે છે. મને એનો ઉલ્લેખ તો નથી મળતો એ મંડપનો, પણ એના સિવાયનો છઠનો ઉત્સવ મનાવેલો છે પ્રભુ શ્રી ગોપેન્દ્ર ગોપાલલાલનો, એ હું લઉં છું. પુષ્ટિ સંહિતાનું પેજ છે 401, પુષ્ટિ સંહિતા ભાગ 2, અને એના પેજ છે 410માં. એમાં ઉલ્લેખ છે કે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી જે છે એ પોર છાયા પધાર્યા છે અને પ્રભુ શ્રી ગોપાલલાલનો શ્રાવણ વદ છઠનો ઉત્સવ જે છે એ રાણા જે છે વિકમાતજી અને એમના વાઈફ છે મોટીજી, એ બંને ઉત્સવ જે છે ગોપેન્દ્રજી ત્યાં મનાવે છે છઠનો. આપ શ્રી પોરબંદરમાં બિરાજી જન્મોત્સવનું સુખ આપવાની વધાઈ મળતા ત્યાં દેસાઈ વગેરે વૈષ્ણવ કચ્છ, હાલાર, સૌરાષ્ટ્ર, ગુજરાત, ગોહિલવાડ વૈષ્ણવના 4000 મળ્યા હતા. એટલે કે ઠાકોરજીનો ઉત્સવ ત્યાં ઉજવ્યો, ગોપાલલાલના પ્રભુશ્રીનો જન્મોત્સવ, અને ત્યાં આગળ 4000 વૈષ્ણવ ત્યાં પોરબંદરમાં છાયામાં ભેગું થાય છે. રાજસી લોક ઘણા હતા, તેની વિગતે લખાય નહીં. એટલે કે એની વિગત અહીંયા બહુ લાંબી આપી નથી, એ લખી ન શકાય એટલી વિગતે, એટલા આનંદથી એ ઉત્સવ એવા ભવ્ય રીતે અહીંયા ઠાકોરજીનો જન્મોત્સવ ઉજવ્યો હતો. રાણા વિકમાતજી તથા મોટીજીને ઘણી કૃપા હતી. એટલે કે પ્રભુ શ્રી ગોપાલ અને ગોપેન્દ્રજીની એમના પર બહુ જ મોટી કૃપા હતી અને શ્રીજીને કેસરે પણ તેમણે નવરાવ્યા. સર્વ જૂથ મળી કેસર સ્નાનનો અલભ્ય લાભ લીધો. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીને જન્મોત્સવના દિવસે કેસર સ્નાન કરાવ્યા અને અલભ્ય લાભ આ સર્વે વૈષ્ણવોએ લીધો. વૈષ્ણવો 4 દિવસ સુધી ત્યાં રહ્યા, ભેટ ઘણી જ ધરી અને આપ શ્રી અતિ પ્રસન્ન થયા. એટલે પ્રભુ ત્યાં 4 દિવસ સુધી આ ઉત્સવના કારણે ત્યાં બિરાજ્યા, બધા વૈષ્ણવને અલૌકિક સુખ લેવડાવ્યું અને ભેટ પણ અડીક થઈ. મોટીજીએ ઘણું જ લાડ લડાવ્યા અને પછી ત્યાંથી પ્રભા દ્વારકા જવા માટે એમણે વિચાર્યું. એટલે મોટીજી જે છે રાણા વિકમાતજી એમના પત્ની છે મોટીજીએ ખૂબ લાડ લડાવ્યા પ્રભુને અને પછી ત્યાંથી પ્રભુ દ્વારકા જવા વિચારે છે. આ પ્રસંગમાં પોર છાયાની અંદર પ્રભુ ગોપેન્દ્રજી પધાર્યા છે અને છઠનો ઉત્સવ મનાવે છે. એના પછી બીજો એક ઉલ્લેખ મળે છે એ છે પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીનું સ્વરૂપમામૃત. જેમ મેં આગળ કહ્યું કે આ બંને ભાઈ રાણા સુરતાનજી અને કરણજી અને તેમના પત્ની હીરાજી એની ઉપર પ્રભુ શ્રી ગોપેન્દ્રજીની તો કૃપા હતી જ, પણ એની સાથે સાથે પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીની પણ અત્યંત કૃપા હતી. અને એનો ઉલ્લેખ પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીનું સ્વરૂપામૃત પુસ્તક છે એની અંદર મળી આવે છે. એનું પેજ છે 41.
પ્રભુશ્રી ઠોયણા જે છે મુકામ કરે છે અને ત્યાંથી વૈષ્ણવને વધાઈ લઈને છાયા મોકલે છે. વધાઈ લઈ અને વધાઈઓ જે છે એ છાયામાં આવે છે અને શ્રી જમનેશ મહાપ્રભુજીની વધાઈ મળતા રાણી હીરાજીના મનમાં અતિ હરખ થાય છે. એટલે બહુ પ્રફુલ્લિત, પ્રભુ પધારે છે ને, હરખથી આનંદથી એમનું મન છવાઈ જાય છે. અને રાણા સરતાનજી છે એમ કહે છે કે પ્રભુનું સામૈયું લઈને સામા જઈએ, પ્રભુને તેડી લાવીએ. એમ સામૈયું તૈયાર કરવા માટે રાણા સરતાનજી જે છે એ સર્વે સેવકોને આજ્ઞા કરે છે. રાણો સરતાનજી શ્રીજી સન્મુખ સામૈયું લઈ જવાની તૈયારી કરવા લાગ્યા અને પોતે વિવિધ પ્રકારના વસ્ત્રાભરણ ધારણ કરી શોભવા લાગ્યા. એટલે પ્રભુને પધરાવા છે ને, ઉત્સવ હોય ત્યારે ક્યારે પણ આપણે જૂના વસ્ત્ર પહેરવા નહીં. જેમ આપણે લગ્ન પ્રસંગે લૌકિકના વ્યવહારમાં જઈએ છીએ અને તૈયાર થઈને જઈએ તો આ તો અલૌકિક છે, તો એમાં કેવી રીતે સાદા કપડાએ જઈ શકાય? તો એમ રાણા જે છે અને રાણી જે છે વિવિધ પ્રકારના નવા નવા વસ્ત્ર આભરણ પહેરી અને તૈયાર થવા લાગ્યા. તેમની સાથે તેમના ભાઈ કરણજી તથા કુંવરભાણ અને જસમલજી, એટલે કરણજી પણ એમની સાથે છે, કુંવરભાણ અને જસમલજી, આ બધા જ એમની સાથે કેસરી વાઘા પહેરી અને તૈયાર થયા છે. અન્ય સેવકજનો પણ વિવિધ સાજ સજીને તૈયાર થઈ ગયા છે. કોઈના મનમાં ઉત્સાહ સમાતો નથી, એટલે કે સર્વ કોઈના મનમાં અત્યંત આનંદ પ્રસરી રહ્યો છે, ઉત્સાહ છે, પ્રભુને તેડી લાવવાની ઉત્સાહ છે. વિવિધ પ્રકારે વેલો શણગારી છે અને રાજસી લોકો જે છે એ સાજ શણગાર સજી અને પ્રભુને તેડવા માટે જાય છે. રાણાના માજી જે છે મોટીજી, તેનો મનમાં હર્ષ ઘણો થતો નથી. જેમ આપણે જોયું વિકમાતજી એ રાણા સરતાજજીના પિતાજી છે અને એમના માતાનું નામ છે મોટીજી. એમ જાણે વિકમાતજી અને મોટીજીએ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીને તો લાડ લડાવ્યા જ, પણ અહીંયા જમનેશ મહાપ્રભુજીને પણ વખતે આ મોટીજીના મનમાં પણ હર્ષ આનંદ બહુ જ માતો નથી. કેમ? કારણ કે હવે જમનેશ મહાપ્રભુજી જે છે એમના સ્વરૂપમાં પણ એમને અત્યંત પ્રીતિ છે અને હવે એમનો લાભ એ લઈ રહ્યા છે, કારણ કે તે તો ઘણા અનુભવી છે આ લીલાના, એટલે પ્રભુની લીલા સર્વસ્વ જાણે છે, એના અનુભવી વૈષ્ણવ છે. પોર અને છાયાનું જૂથ મળીને સામૈયાના સર્વ સાજ લઈને ચાલ્યા. તાલ, પખાજ, ઢોલ, શરણાઈ, નવરંગના નોબતના નિશાન વાગવા લાગ્યા, એટલે અલગ અલગ વાજિંત્રના નાદ વાગી રહ્યા છે. ધજા પતાકા રંગબેરંગી ફરકવા લાગ્યા છે. સામૈયા છે એટલે ધજા પતાકા સર્વ ફરકી રહ્યા છે. નારી વૃંદના શિર પર મંગળ કળશ સૂર્યપ્રકાશના કિરણો સાથે જાણે વાદ વધતા હોય નહીં તેવા પ્રકાશવા લાગે છે. નારી વૃંદના માથે તો શિર પર કળશ છે અને કળશ પહેર લઈ અને નારી વૃંદ આગળ જઈ રહ્યું છે.
વલ્લભીજનના ભરભાવયુક્ત વૈષ્ણવનો કોણ પાર પારવી શકે? એટલે કે વલ્લભીજન જે છે એના વૈષ્ણવ છે, હવે એમનો કોણ પાર, એમના જેવું કોણ થઈ શકે? પ્રભુએ જ એમને એટલી એટલી ઉપમા આપી દી છે તો પછી એમના સરખી કોણ કરી શકે? એવા એ વૈષ્ણવ શોભી રહ્યા છે. આથી સુરલોક દેવતાઓ પણ આકાશમાંથી દર્શન કરતા તે વૈભવની પ્રશંસા કરતા જય જય શબ્દનો ઉચ્ચાર કરવા લાગ્યા છે. એટલે આ સામૈયાને જોતા આકાશમાંથી જે દેવતાઓ છે એ પણ જય જય ઉચ્ચાર કરી રહ્યા છે, કારણ કે આવું સુખ તો પ્રભુએ એમને પણ આપ્યું નથી, એ તો દુર્લભ છે એમની માટે. જેમ સરિતાનું પૂર ચાલે તેમ અપાર જૂથ મહારાજને મળવા ચાલ્યું છે. એટલે મહારાજને પધરાવા માટે, છાયા પધરાવા માટે ઠોયણા મુકામે જઈ રહ્યા છે. જાણે કે સરિતાના પૂર, નદીના પૂર હોય એવા પૂરની માફક વૈષ્ણવનું જૂથ ચાલી રહ્યું છે. અપાર સુશોભિત સામૈયાની શોભાનું વર્ણન શું થઈ શકે? એટલે એવી શોભા હતી સામૈયાની કે એની વર્ણન હું કરી શકતો નથી. આપ શ્રી જ્યાં બિરાજતા હતા ત્યાં સામૈયું લઈને સર્વ જૂથ રાણા સરતાનજી આવ્યા અને મહારાજના દર્શન કરી અતિ પ્રસન્ન થયા. એટલે સર્વ જૂથ સહિત રાણા સરતાનજી અને બાઈ હીરાજી જે છે એ પ્રભુના દર્શન કરવા આવ્યા અને મનમાં અતિ પ્રસન્ન થયા. સર્વેજનો વારંવાર મહારાજના શ્રી ચરણમાં નમી નમીને દંડવત કરવા લાગે. એટલે કે સર્વે વૈષ્ણવજનો પ્રભુશ્રીના ચરણમાં દંડવત કરી રહ્યા છે, વારંવાર નમી નમીને દંડવત કરી રહ્યા છે. અનુપમ સાજથી સજેલા સુખપાલમાં શ્રી જમનેશ પ્રભુજીને રાણાજીએ પધરાવ્યા. એટલે કે સાજ સજેલો એક સુખપાલ છે અને સુખપાલમાં પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીને સુરતાનજી છે એ પધરાવે છે. મહારાજના સુખપાલ સમીપમાં રાણો પોતાના હાથથી મોરછલ લઈને ઢોળતા હતા. મોરછલ રાજાના હાથમાં છે. હવે રાજા એ રાજા નથી રહ્યા, એણે તો એના દાસ બની ગયા છે. પ્રભુ શ્રી જમનેશ પ્રભુજીના દાસ, અને હાથમાં જાણે મોરછલ લઈ અને પ્રભુજીને મોરછલ ઢોળી રહ્યા છે. અને બીજા બધા એમના જે ભાઈઓ જે છે, કુંવરજી છે, કરણજી છે, એ બધા સર્વ પ્રભુશ્રીને ચમર ઢોળી રહ્યા છે. પ્રભુશ્રીને સુખનું અત્યંત વિચાર કરી રહ્યા છે, પ્રભુને સહેજ પણ અસુખ ન થાય એવી રીતે તેઓ તેમને તેડી અને દરબારગઢમાં પહોંચે છે. આપશ્રીને બિરાજવા માટે અદ્ભુત બેઠક બનાવવામાં આવી છે અને આપશ્રીને એ બેઠકે બિરાજાવે છે. છાયામાં આપશ્રી માસ પર્યંત બે સુધી, ત્યાં 2 માસ સુધી તેઓ ત્યાં બિરાજે છે અને અત્યંત સુખ આ રાજર્ષિ લોકોને આપે છે. રાજર્ષિ લોક તથા નિજજનો આપશ્રીની ભક્તિભાવપૂર્વક જે સરાહનીય સેવા કરી રહ્યા છે. એટલે કે સરાહનીય એમ પ્રભુના અટંકા સેવકો છે, એમ પ્રભુના સુખનો ખૂબ વિચાર કરી પ્રભુને અવનવા લાડ લડાવી રહ્યા છે. 2 માસ સુધી જમનેશ મહાપ્રભુજી ત્યાં બિરાજે છે. નિત્ય નૂતન નૂતન સ્નેહપૂર્વક સામગ્રી આરોગાવીને અતિ સુખ લે છે. એટલે પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીને અત્યંત અત્યંત નવી નવી સામગ્રીઓ ધરી અને સુખ લઈ રહ્યા છે. અહીંયા આખ્યાનનું પદ આપેલું છે.
ધર્મ ધુરંધર ધારા વરસે, પૂરવ પીરદ પ્રમાણીજી, પરમ દયાલ પોખે રસ પૂરણ, વચનામૃતની વાણીજી. ધર્મ ધુરંધર ધારા વરસે, એટલે ધર્મના ધુરિંદર એવા બધા વૈષ્ણવ અટંકા ત્યાં બિરાજી રહ્યા છે અને જમનેશ મહાપ્રભુજી વચનામૃતની અમૃત વાણી એમની રેલાવી રહ્યા છે. આપ શ્રી પ્રતિ અમૃત તુલ્ય વાણી જે છે એ પુષ્ટિરસ પોષણ ભાવના વચનામૃત કરીને સર્વના રસ પૂરણ કરતા રહ્યા છે. એટલે 2 માસ સુધી પ્રભુ ત્યાં બિરાજ્યા અને વૈષ્ણવોને તેમના વચનામૃતનો પણ અલૌકિક લાભ એમને આપ્યો. એવા પરામ દયાલ મહારાજના વચનામૃત સાંભળવા નિત્ય દાસજનો આવતા એમની પાસે સાંભળવા માટે. આપશ્રીએ અનેક વચનામૃત અહીંયા પોરબંદરમાં કરેલા, પણ એમાંથી માત્ર એક વચનામૃત જે છે એ પ્રસાદી રૂપે અહીંયા આપેલું છે. હવે એ વચનામૃત જે છે એ હું આવતા પ્રસંગમાં લઈશ. અહીંયા મારા પ્રસંગને હું પૂર્ણ કરું છું અને મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.